Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરવી છે Ahmedabad ની વિપુલ દુધિયા બ્રાન્ડ સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. સવાલોના ઘેરામાં છે વિપુલ દુધિયા બ્રાન્ડ. મીઠાઈ અને ફરસાણની બ્રાન્ડ વિપુલ દુધિયા અંગે સૌથી મોટા સમાચાર, જેમાં વિપુલ દુધિયા સામે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને કાર્યવાહી હાથ ધરી છે અને પેકેજિંગ અને લેબલિંગના નિયમના ભંગ બદલ દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. બે બ્રાન્ચમાં દસ દસ હજાર રૂપિયા મળી કુલ વીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. એએમસીના આરોગ્ય વિભાગે કાર્યવાહીનો કોરડો વીંઝ્યો છે. પેકેજિંગ અને લેબલિંગના નિયમનો ભંગ કરવા મુદ્દે આ નોટિસ ફટકારવામાં આવી છે. તપાસ માટે વિપુલ દુધિયાને ત્યાંથી નમૂના પણ લેવામાં આવ્યા હતા. એએમસીએ નોટિસ ફટકારી દસ હજારનો દંડ ફટકાર્યો છે. Ahmedabad ના નિકોલના પરિવારે આરોપ લગાવ્યા હતા. એક્સપાયરી ફરસાણ આપ્યું હોવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો હતો.
ઓછું ખાવું, બ્રાન્ડેડ ખાવું અને સારું ખાવું, હેલ્થને હંમેશા તાજી રાખવી, સ્વસ્થ રાખવી એવો દરેક પરિવારનો અભિગમ હોય છે. અને નિકોલના પટોળિયા પરિવાર પાસે અમે પહોંચ્યા છીએ કે જેને પણ અત્યાર સુધીમાં આ જ અભિગમ સાથે તેઓ જે છે ઘરમાં વસ્તુની ખરીદી કરતા હોય છે, પરંતુ આ વખતે તેમને ખૂબ જ કડવો અનુભવ થયો. મારા હાથમાં જે સેવ છે તે જોઈ શકાય છે, વિપુલ દુધિયા બ્રાન્ડ ખૂબ મોટી બ્રાન્ડ છે અને એના ત્યાંથી આ ફરસાણની સેવ લાવવામાં આવી હતી અને તે સેવ લાવ્યા બાદ આ પરિવારને જે માઠો અનુભવ થયો છે તે જાણવા માટે અમે પટોળિયા પરિવારમાં પહોંચ્યા છીએ, નિકોલ વિસ્તારમાં છીએ, તેમની સાથે વાત કરીશું. બેન, આપ જે છે આ સેવ ખરીદીને લાવ્યા હતા વિપુલ દુધિયા સ્વીટમાંથી, ખરું?
હા, સાચી.
ક્યારે લાવ્યા હતા, કઈ કઈ વસ્તુની ખરીદી કરી અને કેવો અનુભવ રહ્યો જાણવા માંગીશું.
બાવીસ તારીખના રોજ હું સાંજે સાત વાગે ખરીદી માટે ગઈ હતી ખરીદી માટે ગઈ હતી તો મારા હસબન્ડ, અમારા રગડા પેટીસનો પ્રોગ્રામ હતો. મારા હસબન્ડ કહે કે તું વિપુલ દુધિયામાંથી જ લાવજે. એટલે અમે એવો આગ્રહ રાખીએ કે સારી બ્રાન્ડનું જ ખાવું. એટલે અમે ત્યાં નમકીન લેવા માટે હું ગઈ તો મને હું સેવ લઈને આવી. સેવ લઈને ઘરે આવીને એટલે પછી અમે ટેસ્ટ કરી તો ટેસ્ટમાં અમને એકદમ ઓકવર્ડ ફીલ થયું. અલગ જ પ્રકારનો ટેસ્ટ આવતા પછી અમે મેં મારા હસબન્ડને જાણ કરી, મારા બાળકોને મેં જાણ કરી. પછી આગળ પછી મજા ન આવી ટેસ્ટમાં, એવી મજા ના આવી.
ટેસ્ટમાં મજા ના આવી? મજા ના આવી. કેટલા શું બહુ બ્રાન્ડેડ તમે કીધું, કિંમત પણ ઊંચી હશે, કેટલી ચૂકવી હતી?
એટલે મેં એકસો પાસઠ રૂપિયાની ત્રણ વસ્તુ લીધી હતી, ફરસી પૂરી, સેવ અને
વિપુલ દુધિયામાંથી જ કેમ?
તીખી બુંદી.
વિપુલ દુધિયામાંથી જ કેમ?
એવો આગ્રહ પહેલેથી એવું રાખીએ છીએ કે સારું ઓછું ખાવું અને સારું ખાવું બ્રાન્ડની.
સારું ના મળ્યું,
હા, એટલે મને માઠો અનુભવ થયો, આનો કડવો અનુભવ થયો કે ટેસ્ટમાં ન મજા આવી એમ.
ન મજા આવી. અને બિલકુલ જોઈ શકાય છે કે આખો પરિવાર છે, બેન છે તેઓ જે છે લાવ્યા હતા અને ત્યારબાદ જે છે તેમને જે રગડાનો પ્રોગ્રામ હતો તેમાં સેવ નાખી અને આખા પરિવારે તે સેવ આરોગી હતી. તેમના સંતાનો પણ છે, વાત કરીશું. ભાઈ, કેવો અનુભવ રહ્યો તમારો?
થોડું ઓકવર્ડ ફીલ થયું આમાં અને ટેસ્ટમાં બહુ ક્વોલિટી વાઇઝ ને બધું ના યોગ્ય લાગ્યું આમાં.
કેવો ટેસ્ટ આવ્યો હતો? એટલે
થોડું ખોરો ટેસ્ટ અને કહેવાય કે પછી આમાં કલરમાં અને એવી રીતે બધી ટેસ્ટમાં ખારો ટેસ્ટ ને એવું લાગ્યું અમને.
બેન, આપનું શું કહેવું છે?
મેં પહેલાં તો રગડો ટેસ્ટ કર્યો, એટલે મને એવું થયું કે ના, કંઈક થોડુંક અજીબ લાગે છે. એટલે પછી મેં કીધું ખાલી સેવ ટેસ્ટ કરું, કેમ કે મને ડાઉટ સેવમાં જ ગયો. એટલે સેવ ટેસ્ટ કરી એટલે મને આઈડિયા આવી ગયો કે સેવમાં કંઈક આમ તેમ છે. પછી મેં ઘરના સદસ્યોને જાણ કરી કે આ મને બરાબર નથી લાગતું. એટલે પછી મારા પપ્પાએ આગળ એની એક્સપાયરી ડેટને એ બધું ચેક કર્યું, તો પછી ખબર પડી કે ના, આ બધું ખોટું છે, કંઈક કંઈક ખોટું થઈ રહ્યું છે. એટલે પછી એક્સપાયરી ડેટ જતી રહી હતી અને એ લોકોએ એની જાતે ચેન્જ કરીને પછી ડેટ ચેન્જ કરી હતી, એટલે પછી એ વાસી હતું એવું અમને જાણવા મળ્યું. અને પછી ઓકવર્ડ કંઈક ફીલ થતું હતું બોડીમાં કે ના, કંઈક બરાબર નથી ખવાયું.
બિલકુલ, એટલે કે જે સેવ હતી તે જે રગડાનો સ્વાદ હતો તેણે બગાડી નાખ્યો અને તેમને જે છે ઉલટા અને ઉબકી આવવાનું શરૂ થઈ ગયું. ભૂપેન્દ્રભાઈ છે પરિવારના મોભી. ભૂપેન્દ્રભાઈ, જે આખી તમારા ઘરે સેવ આવી, રગડાનો ટેસ્ટ બગડી ગયો, તમે જે આક્ષેપો કર્યા અને જે ફરિયાદ કરી, શું આખી ફરિયાદ હતી અને વિપુલ દુધિયા જે આખી બ્રાન્ડ છે એની સામે તમારું શું કહેવું છે?
પહેલાં તો પરિવારમાં આ બધું વસ્તુ ખાતા લોકોને, અમારા ઘરના સભ્યોને એક તો ચક્કર આવવા માંડ્યા અને ત્યાર પછી થોડું ઉલટી જેવું થવા માંડ્યું. એટલે તરત જ ઘરમાં લીંબુ હતા અને લીંબુનું પાણી શરબત જેવું બનાવીને આપ્યું અને એ એકદમ રિલી રિલેક્સ થઈ ગયા પછી એમને મારા સભ્યને, ઘરના સભ્યને, મારા સનને કીધું કે પેલું ફૂડ પેકેટ જે હતું એ ફૂડ પેકેટનું ઉપરનું કવર ક્યાં છે? તો પહેલાં તો એ કવર ડસ્ટબિનમાં નાખી દીધેલું હતું, એટલે પાછું બહાર કાઢી અને ચેક કર્યું તો એના ઉપર જાણવા મળ્યું કે એ ફૂડ પેકેટની ઉપર લેબલ ચોંટાડેલું હતું. ખરેખર એક્સપાયરી ડેટ અને એમઆરપી ને બધું પ્રિન્ટેડ હોવું જોઈએ, એની જગ્યાએ હાથે ચોંટાડેલું સ્ટીકર જોવા મળતા મારાથી રહેવાયું નહીં. એટલે પછી મેં વિપુલ દુધિયા કંપનીમાં ફોન કર્યો, નહેરુનગર બ્રાન્ચમાં, અને ત્યાંથી એ લોકોએ મને ત્યાંના અહીંના સેમ્પલ જે વસ્તુ ખરીદી હતી એ વસ્તુના ફોટા મોકલો એવું કહેવામાં આવ્યું વોટ્સએપ થ્રુ. એટલે મેં એમને વોટ્સએપ થ્રુ બધું જે મેં વસ્તુ અમે ખરીદી હતી એના ફોટા એમને મોકલ્યા. એટલે એમણે કીધું કે ચાલો હું આનું જોઈ લઉં છું. પછી એ જોયા પછી પણ મેં એમને કીધું કે કાલે, આવતીકાલે તમે છે બધું હું ફરિયાદ કરું છું આ બાબતે, જે હેલ્થને રિગાર્ડિંગ હતું, એટલે મારાથી રહેવાયું નહીં. અને મેં એમને વાત કરી કે ભાઈ તમે આ વિપુલ દુધિયા બ્રાન્ડ જ કહેવાય, એ બ્રાન્ડ જો આવી વસ્તુ બ્રાન્ડ બ્રાન્ડેડ વસ્તુ આવી નીકળતી હોય તો પછી અમારે રોડની લારી ઉપરની વસ્તુમાં લેવામાં શું વાંધો છે?
અમારા ઘરનો
ક્વોલિટી ખૂબ ખરાબ નીકળી, તમારી તબિયત ઉપર અસર થઈ, તમે ફરિયાદ પણ કરી, પણ હવે જે સમાચાર મળ્યા છે કે વિપુલ દુધિયાને વીસ હજારનો દંડ પણ કરવામાં આવ્યો છે, કઈ રીતે જુઓ છો?
અસર થઈ જી. વીસ હજાર રૂપિયાનો દંડ આવે મોટી કંપની લઈને બેઠા હોય એ અમને કંઈ ના કહેવાય એના માટે, અને એમનો ધીકતો ધંધો ચાલતો હોય આવી રીતે ખોટું છેતરપિંડી કરીને તો એ બિલકુલ વ્યાજબી ના કહેવાય. આવા લોકોને તો જેલ ભેગા કરી અને આવી કંપનીઓને સદંતર બંધ જ કરી દેવી જોઈએ, કારણ કે છેતાલીસ ડિગ્રી જેવું તાપમાન અત્યારે Ahmedabad માં ચાલી રહ્યું છે. એટલે આવી વસ્તુ કોઈના મોઢામાં ને પેટમાં જાય એ બિલકુલ ચલાવી ના લેવાય, કારણ કે આ વસ્તુ ખાવાની છે, આ કોઈ પહેરવાની વસ્તુ નથી કે જે એને ઠીંગડું મારીને એ ચલાવી લેવાય. એટલે મારો આગ્રહ એવો છે, હેલ્થ ડિપાર્ટમેન્ટને પણ હું વાત કરું છું, સ્ટ્રિક્ટલી વાત કરું છું કે આ બાબતે તમે આની ગંભીર નોંધ લેશો અને બનતા જેટલા મેક્સિમમ સજા થવી જોઈએ એટલી આ લોકોને સજા થવી જોઈએ. માત્ર વીસ હજારના દંડથી કશું જ થઈ શકે નહીં, એવો મારો આગ્રહ છે.
બિલકુલ, તો આખો પરિવાર છે, બિલકુલ જોઈ શકાય છે કે જેને ખૂબ માઠો અનુભવ થયો છે. બ્રાન્ડેડ ફૂડ ખરીદવાની તેમણે કિંમત ચૂકવવી પડી, તેમનો હેલ્થ જે છે તે બગડી અને ત્યારબાદ તેમને ફરિયાદ કરતા જે દંડ ફટકારવામાં આવ્યો છે તેનાથી જ્યારે કે હેલ્થ વિભાગે સંતોષ માની લીધો છે, પરંતુ એટલાથી નહીં ચાલે તેવું પટોળિયા પરિવાર માને છે, કારણ કે આટલી મોટી બ્રાન્ડ આ પ્રકારની ભૂલ કરે તે બિલકુલ સમાયોગ્ય નથી. એકવાર આપને બતાવવા માંગીશ કે આ જે પેકેટ છે, જેઓ જે સેવનું પેકેટ લાવ્યા હતા તેની ઉપર જે પેકેજિંગના નિયમ પ્રમાણે એક્સપાયરી ડેટ લખવાની હોય છે તે લખવામાં આવી છે, પરંતુ જે તેની ઉપર જે સ્ટીકર લગાવવામાં આવ્યું છે તેની ઉપર પેનથી તે લગાવવામાં આવી છે, એટલે કે ગમે ત્યારે તે સ્ટીકર ઉખાડી લેવામાં આવે અને ફરીથી નવું સ્ટીકર નવી ડેટ સાથે મૂકી દેવામાં આવે તો નવાઈ નથી. અને આ સીધો આક્ષેપ આ પરિવારે કર્યો છે, એટલે કે તેમને વાસી ફરસાણ મળ્યું છે ને તેના કારણે જ તેમની હેલ્થ ઉપર માઠી અસર થઈ છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, નિકોલ, Ahmedabad.